નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 6 જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર 6 આપેલો છે કે નીચેનાનું ગુણોત્તર શોધો, કે નીચે જે આપણને માહિતી આપેલી છે એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો એમાં જુઓ, આપણને પહેલું આપેલું છે, એ આપેલું છે કે 81 અને 108. તો હવે આપણે કેનો ગુણોત્તર શોધવાનો છે? 81નો અને 108નો ગુણોત્તર શોધવાનો છે. તો હવે જ્યારે પણ આપણે ગુણોત્તર શોધવાનો હોય ને, ગુણોત્તર બરાબર, તો જે પહેલી સંખ્યા આપેલી હોય એને અંશમાં લખવાની. પહેલી સંખ્યા કઈ છે? 81. 81ને અંશમાં, અંશ એટલે ઉપર, ઉપર લખશું અને જે 108 છે એને છેદમાં એટલે નીચે લખશું. એટલે આવી રીતે લખી શકાય કે 81ના છેદમાં 108. હવે આપણે એવો ઘડિયો લેવાનો કે જેમાં 81 પણ આવે ને 108 પણ આવે. તો જે 27નો ઘડિયો છે કે 27 તેરી કેટલા થાય? 81 થાય, એટલે 81 કટ થઈ જાય અને 27 ચોક 108 થાય, એટલે 108 કટ થઈ જાય. એટલે આપણે એવો ઘડિયો લેવાનો કે જેમાં 81 પણ આવે અને 108 પણ આવે. તો 27 વડે જે 81 અને 108 બંનેનો ભાગાકાર થાય, એટલે 27 તેરી 81 થાય અને 27 ચોક 108 થાય. એટલે શું થશે? 81 અને 108 કટ થઈ જશે. અહીંથી 27 27 કટ થઈ જશે, તો વધ્યું શું? 3 અને 4. એટલે શું આપણું આવી જશે? 3ના છેદમાં 4. હવે જે આ 3ના છેદમાં 4 આવ્યા ને, એને આપણે કેવી રીતે લખવાનું? તો છેદ છે એને કાઢીને આમ 3 જેમની નિશાની કરવાની અને પછી 4 લખવાનું. એટલે 3 જેમ 4 એ આપણો ગુણોત્તર આવી જશે. એટલે ગુણોત્તર બરાબર શું થઈ જશે? 3 જેમ 4. એટલે જે આપણું પહેલું હતું 81 અને 108, એનો ગુણોત્તર કેટલો આવી જશે? 3 જેમ 4. એ આપણા પહેલાનો ગુણોત્તર આવશે. એના પછી હવે આપણે બીજું જોઈએ તો જુઓ, બી શું આપેલું છે કે 98 અને 63. હવે આપણે 98 અને 63 એનો ગુણોત્તર શોધવો છે. તો આમાં પણ એવી જ રીતે કે ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર, તો ગુણોત્તરમાં શું કરવાનું? 98 અને 63 છે, તો પહેલી સંખ્યા 98 છે, તો 98ને આપણે ક્યાં લખશું? અંશમાં. અંશ એટલે ઉપર લખીશું. એટલે ઉપર શું આવી જશે? 98. હવે છેદમાં, તો છેદમાં કઈ સંખ્યા લખવાની? બીજી સંખ્યા લખવાની. પહેલી સંખ્યા ઉપર લખવાની, બીજી સંખ્યા નીચે લખવાની. 98ના છેદમાં 63. હવે કયા ઘડિયામાં 98 પણ આવે અને 63 પણ આવે? જો જે આપણે 7 છે તો 14 સત્તા 98 પણ થાય. કઈ સંખ્યા વડે ભાગીએ તો આપણને કઈ સંખ્યા વડે 98 63 બંને ભાગાકાર થાય? તો 14 સત્તા કેટલા થાય? 98 થાય. એવી જ રીતે જે 63 છે તો 63 કેમ થાય? 9 સત્તા 63 થાય. તો બેયમાં શું 7 7 સરખું નીકળી ગયું, એટલે હવે 7 ને 7 શું થઈ જાય? કટ થઈ જાય. એવા ઘડિયા આપણને આવડવા જોઈએ. ઘડિયા 14 સત્તા 98 અને 9 સત્તા 63, એટલે બંનેમાં 7 7 સરખા નીકળી ગયા, 7 7 કટ થઈ જશે, એટલે વધશે શું? 14ના છેદમાં 9, જેને આપણે શું લખી શકીએ? આ છેદની જગ્યાએ જેમની નિશાની, એટલે 14 જેમ 9. એટલે ગુણોત્તર બરાબર, માટે જે ગુણોત્તર છે તે ગુણોત્તર બરાબર કેટલા થઈ જશે? 14 જેમ 9. એટલે આપણું જે બીજું હતું 98 અને 63, તો 98 અને 63નો ગુણોત્તર શું થઈ જશે? 14 જેમ 9. એટલે ગુણોત્તર બરાબર આપણને શું મળી જશે? 14 જેમ 9. હવે એના પછીનો દાખલો જોઈએ. હવે જુઓ, અહીં આપણને સી આપેલું છે કે 33 કિલોમીટર અને 121 કિલોમીટર. હવે આ કિલોમીટર છે, આ કઈ છેલ્લે આપણે જે જવાબ લખીએ હવે કિલોમીટર નિશાની આવે, પણ અત્યારે આમાં કંઈ કિલોમીટરથી મતલબ નથી. આપણે 33 121નો ગુણોત્તર શોધવાનો છે. એટલે પહેલાં તો આપણે ગુણોત્તર લખીએ કે ગુણોત્તર બરાબર, તો ગુણોત્તર બરાબર શું થાય? પહેલી સંખ્યાના છેદમાં બીજી સંખ્યા. એટલે પહેલી સંખ્યા કઈ થશે? 33. એટલે 33ને આપણે ઉપર અંશમાં લખીશું. અને જે બીજી સંખ્યા છે, બીજી સંખ્યા કઈ છે? 121. તો 121ને ક્યાં લખવાની? હવે છેદમાં લખવાની. તો હવે 33 તો આપણને ખબર છે, 33ના અવયવ શું પડે? કે 11 તેરી 33. અને એવી જ રીતે કે જ્યાં 121 છે, તો 121 છે કેનો વર્ગ છે? 11નો વર્ગ. 11નો વર્ગ એટલે 11 ગુણ્યા 11 કરીએ એટલે આપણને કેટલા મળે? 121 મળે. એટલે કઈ એવી સંખ્યા છે જેના વડે ભાગીએ તો આપણને 33 ને 121 બંને મળે? તો એ કેવી આવશે? 11 આવશે. 11 તેરી 33 ને 11 ગુણ્યા 11 એટલે કેટલા થાય? 121. એટલે એવી સંખ્યા વડે ભાગાકાર કરવાનો કે જેથી આપણને શું મળી જાય? આ બંને સંખ્યામાં સરખા અવયવ પડે એવો આપણે એક અવયવ લેવાનો. એટલે કયો થશે? 11 થશે. એટલે 11 તે 33 અને 11 ગુણ્યા 11 એટલે 11નો વર્ગ 121 થાય. 11 ને 11 શું થઈ જાય? કટ થઈ જાય. એટલે આપણને શું મળશે? 3ના છેદમાં 11. હવે આ 3ના છેદમાં 11ને આપણે શું લખશું? 3 જેમ 11. એટલે આપણે લખીશું કે માટે જે ગુણોત્તર છે, ગુણોત્તર બરાબર શું મળી જશે આપણને? 3 જેમ 11. તો જે આપણે 33 કિલોમીટર અને 121 કિલોમીટર હતું, તો એનો ગુણોત્તર આપણને 3 જેમ 11 મળશે. હવે એના પછી ડી જોઈએ. તો હવે ડીમાં આપણને આપેલું છે 30 અને 45. તો 30 મિનિટ અને 45 મિનિટ એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો 30 મિનિટ અને 45 મિનિટનો ગુણોત્તર શોધવો છે. તો એ પણ એકદમ સરળ છે કે ગુણોત્તર બરાબર 30ના છેદમાં 45.
હવે 30ના છેદમાં 45 છે, કેના ઘડિયામાં 30 ને 45 બંને આવે? તો આપણે જે 30 ને 45 એ 5ના ઘડિયામાં બંને આવે કે 5 6 કેટલા થશે? 30. તો 30 કટ થઈ ગયા. હવે છે 9, સોરી, 9 પંચા કેટલા થશે? 45 થશે. તો પાછા 45 કટ થઈ ગયા. અહીંયા 5 ને 5 કટ થઈ ગયા, એટલે વધ્યું શું? 6ના છેદમાં 9. પણ હજી આપણે આગળ જોઈશું કે અહીંયા 30 ને 45, 30 45 બંને 5ના ઘડિયામાં આવે, એટલે આપણે એના ભાગ પાડી લીધા. એટલે હવે 6ના છેદમાં 9 મળ્યો, પણ હજી 6ના છેદમાં 9ના આગળ ભાગ પડી શકે. કેવી રીતે પડે? કે છે 6 છે તો 3 દુ કેટલા થાય? 3 દુ 6 થાય, એટલે 6 કટ થઈ જશે. અને 3 તેરી 9 થાય, એટલે 9 કટ થઈ જશે. અહીંયા 3 ને 3 કટ થઈ જશે, એટલે વધશે શું? 2ના છેદમાં 3. એટલે આ બે વાર ભાગ પડ્યા, પહેલાં તો 5 વડે અને પછી 3 વડે. કઈ 6ના છેદમાં 9 મળ્યા. 6ના છેદમાં 9ના હજી ભાગ પડે છે, કારણ કે 6 પણ 3ના ઘડિયામાં આવે, 9 પણ 3ના ઘડિયામાં આવે. હવે 2ના છેદમાં 3 મળ્યા, તો 2ના છેદમાં 3 કોઈ પણ એક સિવાય બીજે કોઈ ઘડિયામાં 2 અને 3 સાથે આવે નહીં. એટલે અને 2 અને 3 કેવી અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ, એટલે આપણને છેલ્લો ગુણોત્તર મળી ગયો. એટલે આનો ગુણોત્તર આપણને કેટલો મળશે? ગુણોત્તર બરાબર, તો આનો ગુણોત્તર કેટલો મળશે આપણને? 2:3. જો તમારે એક જ વારમાં છેદ ઉડાડવા છે તો એક વારમાં છેદ ઉડાડો તો 15 દુ 30 અને 15 તેરી 45. તો એમ ઉડાડશો તો પણ ચાલશે. 15 દુ 30 કરીએ તો 30 કટ થઈ જાય, 15 તેરી 45 કરીએ તો 45 કટ થઈ જાય, 15 15 કટ થઈ જાય, એટલે વધે શું? 2ના છેદમાં 3. તો પણ આપણો જવાબ શું આવે? 2ના છેદમાં 3. તમે જે સંખ્યા સાથે છેદ ઉડાડો આમાં હાલશે. આમાં 2 3 સંખ્યા સાથે છેદ ઉડી શકે છે. એટલે આપણને ગુણોત્તર છેલ્લે શું મળી ગયો? 2:3. એટલે 30 મિનિટ અને 45 મિનિટનો ગુણોત્તર કેટલો થશે? 2:3. આપણે આવી જ રીતે બધા જ ગુણોત્તર શોધવાના છે. અને આ જે આપણો પ્રશ્ન નંબર 6 હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.